હવે જાગી કે નહીં?
હજી સૂતી જ છે.
મારે જ જગાડવા જવું પડશે. જાગો મેડમ, સૂર્યોદય થાય પહેલાં ઉઠવું જ હવે.
એ મારી પહેલાં સૂઈ ગયો હોય એટલે.
આને કાંઈ ખબર નથી પડતી, કેટલું ભણી છો તું?
નેત્ર નેત્ર ચા પાસ કરીને આવી છું.
એટલે
આઈઆઈટી.
જાઓ હવે રસોડામાં જઈને જમવાનું બનાવો.
મને નથી આવડતું.
તો લગ્ન પહેલાં કેમ ન કીધું?
સરપ્રાઈઝ. મમ્મી, તમે બનાવી નાખો, હું હમણાં તૈયાર થઈને આવું છું.
A few moments later.
આપણે બે એક કામ કરીએ, આપણે ખોટું ખોટું નાટક કરીએ. તારે એમ કહેવાનું હું વાળી લઉં, હું કહું હું વાળી લઉં, આપણે બે એમ કરીએ.
એટલે ઓલીને એમ થાય કદાચ કે એ જ વાર લાગે એમ, કાંઈ કામ નથી કરતી એટલે. આઈડિયા સારો છે.
એ આવે એટલે કહે છે મને.
હા, તો હું ધ્યાન રાખું, હમણાં આવે ને એને કહું. મમ્મી.
આજ તો હું જ બધું વાળી નાખ.
અરે ના ના મમ્મી, હું જ વાળ નાખું, ઊભી રહે ને બે મિનિટ. લાવ લાવ.
હું વાળી નાખું.
અરે ના ના, હું વાળી નાખું. અરે હું વાળી નાખું મમ્મી.
હું વાળું છું.
એક કામ કરો, એક એક દિવસનો વારો રાખી દઈએ. એક દિવસ તમે વાળજો ને એક દિવસ તમે વાળજો.
હું જાઉં છું ઓફિસે, મારે ટાઈમ થઈ ગયો છે.
સાંજે ટાઈમે ઘરે આવી જજો.
દરેક સમસ્યાનું નિવારણ બાબાભાઈ જ્યોતિષ પાસે. આને ફોન કરવા દે.
બાબલા પંડિત બોલો છો?
હા, દરેક કામના સ્પેશિયાલિસ્ટ બાબલા પંડિત.
અમારા ઘરમાં રોજ ઝઘડા થાય છે, કંઈક વ્રત હોય તો કયો ને.
સાસુ વહુ અને પતિ પત્નીના ઝઘડા માટે પત્નીને ખાસ મૌન વ્રત કરવું જોઈએ.
A few moments later.
રાતના નવ વાગી ગયા છે, હજી ઓફિસથી આવ્યા નથી. ઓલી નખરાળી નેહા સાથે રખડતા નહીં હોય ને?
ક્યારેક તો સારું બોલ, કદાચ એવું બને કે એક્સિડન્ટ થયો હોય.